સંજેલી તાલુકાના ચાકીસણા ગામે ચોરો ચોરી કરી ફરાર થયા. તસ્કરોનો આતંક વધતા આજુબાજુના વિસ્તારોમાં ફફડાટ ફેલાયો છે. સંજેલી તાલુકામાં પાછલા કેટલા સમયથી ચોરોનો તરખાટ જોવા મળી રહ્યો છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં પણ ચોરીની ઘટનાને લઈ લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તાલુકામાં પાછલા કેટલા સમયથી ચોરીના બનાવો બનતા પોલીસ પણ સક્રિય બની હતી, ત્યારે ચોરો દ્વારા પોલીસની સામે નવી ચેલેન્જ ફેંકવામાં આવી રહી હોય તેમ ફરી રાત્રિ દરમિયાન સંજેલીથી 5 કિલોમીટરના અંતરે આવેલું ચાકીસણા વિસ્તારમાં રાત્રિ દરમિયાન બે મકાનો પર ચોરો ત્રાટક્યા હતા અને તિજોરી તોડી સોનાના ચાંદીના દાગીનાની લૂંટ કરાઈ. સંજેલી તાલુકામાં ચોરોનો તરખાટ દિન પ્રતિદિન વધતો જોવા મળી રહ્યો છે, ત્યારે સંજેલી નગર બાદ હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ ચોરીના બનાવો બનવા પામ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ચાકીસણા ગામે સોલંકી શંકરભાઈ ભૂરાભાઈ હિરોલા સરકારી દવાખાનામાં ફરજ બજાવે છે. તેઓ તેમના નાના ભાઈ રાજેશભાઈનો ફોન આવ્યો કે તમારા મકાનના દરવાજાનું તાળું તૂટેલું છે અને ઘરમાં સામાન અસ્તવ્યસ્ત પડેલું છે. જેથી સવારે અંદાજે 11 કલાકે ઘરે આવીને ઘરમાં તપાસ કરતા ઘરમાં તિજોરી તૂટેલી હાલતમાં હતી અને પલંગ, બેડ સહિત તમામ સામાન વેરવિખેર હતો અને ઘરમાં તપાસ કરતા સોનાના ચાંદીના દાગીનાની ચોરી થઈ ગઈ, જેમાં સોનાના હારનો સેટ અને 4 તોલા સોનું, કેડનો કંદોરો, મંદિરમાં મૂકેલી ગણપતિ બાપ્પાની મૂર્તિ સહિતની સોના ચાંદીનાની ચોરી કરી ચોરો પલાયન થઈ જતા સંજેલી પોલીસ સ્ટેશનમાં જાણ કરાતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સંજેલી પોલીસે અરજીના અનુસંધાને તપાસ હાથ ધરી હતી. Reporter Nipam Panchal, Gujarat Crime News, Sanjeli.
Shankarbhai Bhurabhai, રહેવાસી ચાકીસણા, જણાવું છું કે મારે ત્યાં તારીખ 26/7/2024ની મધ્યરાત્રિએ બંધ મકાનનું તાળું તોડી અજાણ્યા ચોરો પ્રવેશી ઘરમાંથી સોનાનો હાર સેટ, સોનાની વીંટી નંગ 3, કેળના કંદોરા નંગ 2, પગની ઝાંઝરી નંગ 2, મંદિરમાં મૂકી રાખેલી ગણપતિ દાદાની ચાંદીની મૂર્તિ, આ તમામ વસ્તુઓની ચોરી કરી ફરાર થઈ ગયેલ છે. તે બાબતે મેં સંજેલી પોલીસ સ્ટેશને જાણ કરતા સંજેલીના પીએસઆઈ અને પોલીસ સ્ટાફ અંદાજે 27 તારીખના રોજ 12 વાગ્યે આવી મારા ઘરની અંદર જે બી તિજોરી, પેટી, પલંગનો સરસામાન જે તૂટેલો હતો તેનું વિડીયોગ્રાફી કરી મને જણાવેલ કે તમે પોલીસ સ્ટેશન સંજેલી આવો અને મને અરજી આપી જાઓ એટલે અમે આગળની કાર્યવાહી કરશું, આ રીતે જણાવેલ છે. હવે આજે 28 તારીખ થઈ ગઈ છે, પણ હજુ સુધી આ લોકો તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. મારો ઉદ્દેશ છે કે જે મારે ત્યાંથી ચોરી થઈ છે તે બાબતે પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરી મને યોગ્ય ન્યાય મળે તે બાબતે ઘટતું કરે.